અમદાવાદમાં ફ્લાવર શો કરવા થશે અધધ ખર્ચ. AMC દ્વારા ફ્લાવર શો માટે રૂપિયા 15 કરોડનો ખર્ચ કરવામાં આવશે. ગત વર્ષે ફ્લાવર શો માટે રૂપિયા 11 કરોડનો ખર્ચ થયો હતો. સ્કલ્પચર બનાવવા માટે ફ્લાવર શોનો ખર્ચ વધ્યો છે. જાન્યુઆરી મહિનામાં ફ્લાવર શો કરવામાં આવશે. આઇકોનિક પ્રાણીઓના સ્કલ્પચર, બાળકો માટે કાર્ટૂન, ફ્લાવરનો ધોધ, ફ્લાવર બુકે, ઓલિમ્પિક થીમ, ગરબા કરતી મહિલાઓ વગેરેનું સ્કલ્પચર બનાવાશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે જાન્યુઆરીમાં અમદાવાદના નાગરિકો માટે ફ્લાવર શોનું આયોજન થતું હોય છે, જેને નાગરિકો તરફથી ખૂબ બહોળો પ્રતિસાદ મળે છે, જેનું આયોજન અત્યારે ચાલુ થઈ ગયું છે. સંભવિત 1 જાન્યુઆરીથી ફ્લાવર શો શરૂ કરવાની તૈયારી છે. સ્કલ્પચરની વાત કરીએ તો બે પ્રકારના સ્કલ્પચર અત્યારે આઈડેન્ટિફાઈ કર્યા છે. એક સ્કલ્પચર છે, બાકીના આઇકોનિક સ્કલ્પચર છે, જેની અંદર વિવિધ પ્રાણીઓના સ્કલ્પચર, એ સિવાય બાળકો માટે જે મનોરંજન કરતા જે કાર્ટૂન્સ છે એના સ્કલ્પચર છે. ફ્લાવર ફોલ એટલે જે ફ્લાવરનો ધોધ એ પ્રકારનું જે છે એનું પણ પ્રતિકૃતિ છે. ફ્લાવર બુકે એ આ વખતે એક મોટું આકર્ષણનું કેન્દ્ર લોકો માટે રહેવાનું છે. આવનારા ઓલિમ્પિક માટે પણ અમદાવાદે બીડ કર્યું છે ઓલિમ્પિક રિંગ ટોર્ચની પ્રતિકૃતિ. એ ઉપરાંત માન્ય વડાપ્રધાનશ્રીનું એક પેડ મા કે નામ આ જે છે એનું પણ સ્કલ્પચર રહેવાનું છે. ગરબા કરતી મહિલાઓ, કારણ કે ગરબાને પણ ગયા વર્ષે જ ઇન્ટેન્જિબલ યુનેસ્કોની અંદરથી એક ટેગ મળ્યું છે, તો એનું પણ છે. ફ્લાવર વેલી આનું પણ આયોજન કર્યું છે. કીર્તિસ્તંભની પ્રતિકૃતિ, આ પ્રકારે અલગ અલગ સ્કલ્પચર લોકો માટે આ વખતે રજૂ કરવામાં આવવાના છે.